કઠલાલ તાલુકાના પીઠાઈ ગામે રામદેવજી મહારાજનો સવરા મંડપ, મહાસ્તંભ અને 33 જ્યોત પાઠ મહોત્સવ 3 દિવસ માટે ભવ્ય રીતે ઉજવાયો. કઠલાલ તાલુકાના પીઠાઈ ગામે ખારીયા સીમ વિસ્તારમાં મેરુડા તળાવ પાસે શ્રી રામદેવજી મહારાજનું સવરા મંડપ, મહાસ્તંભ તેમજ 33 જ્યોત પાઠ મહોત્સવ હજારો ભક્તોની સંખ્યામાં ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આ મહોત્સવ તારીખ 27થી લઈ 29 તારીખ સુધી 3 દિવસ માટે ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આ મહોત્સવનો લાભ પીઠાઈ ગામની આજુબાજુના અનેક ભક્તોએ લીધો. આ પ્રસંગે ભાવિક ભક્તો દ્વારા ધ્વજા અને પતાકા લહેરાવી તેમજ રાત્રિના સમયે ભજન તેમજ રાસ ગરબાનો ભવ્ય કાર્યક્રમ આવ્યો હતો. આ મહોત્સવના યજમાન સુરેશભાઈ ડાભી તેમજ તેમના ધર્મપત્ની સુમનભાઈ ડાભી દ્વારા યજમાન માટે જમવા રહેવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી. આ આહલાદક કાર્યક્રમથી લોકોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો હતો. આમ 3 દિવસ માટે ચાલનારા આ કાર્યક્રમમાં હજારો લોકોએ ભાગ લીધો હતો. આ મહોત્સવમાં તાલુકા અને જિલ્લામાંથી મહાન સંતો યજમાનોને અને આશીર્વાદ આપવા દૂર દૂરથી પધાર્યા. આ મહાસ્તંભ ને 33 જ્યોત પાઠ મહોત્સવમાં રામદેવ પીરના નેજા સાથે હજારો લોકોએ પોતાની માનતા પણ પૂરી કરી હતી. Bureau report, Vijaysinh Sodha Parmar.